અમદાવાદના મોટેરામાં આવેલા નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે ગઈકાલે IPLની ચેન્નાઈ સુપર કિંગ્સ અને ગુજરાત ટાઇટન્સ વચ્ચે મેચ યોજાઈ હતી. આ મેચ જોવા માટે આવેલી ભીડમાંથી એક યુવકની police દ્વારા ધરપકડ કરવામાં આવી છે. કેમ police દ્વારા આ યુવકની ધરપકડ કરવામાં આવી છે, આવો જોઈએ આ અહેવાલમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, નિર્ભય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. અમદાવાદના મોટેરા સ્થિત નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં ગઈકાલે ચેન્નાઈ સુપર કિંગ્સ અને ગુજરાત ટાઇટન્સ વચ્ચે IPLની મેચ યોજાઈ હતી. ત્યારે મેચ જોવા આવેલી ભીડમાંથી એક યુવક police બંદોબસ્ત તોડી ચાલુ મેચ દરમિયાન મેદાનમાં ઘૂસી આવ્યો હોવાની ઘટના સામે આવી હતી. આ યુવકે ચાલુ મેચમાં મેદાનમાં પહોંચી ચેન્નાઈ સુપર કિંગ્સના પૂર્વ કેપ્ટન Mahendra Singh Dhoniના ચરણમાં શીશ ઝુકાવ્યું હતું. Dhoniનો ફેન્સ સ્ટેડિયમમાં ઘૂસી જતા ફરી એકવાર સુરક્ષાની વ્યવસ્થામાં સવાલો ઉઠ્યા છે. આ સાથે ચુસ્ત police બંદોબસ્ત વચ્ચે પીચ સુધી પહોંચનારો યુવક ભાવનગરનો હોવાનું સામે આવ્યું છે. ભાવનગરનો જય જાની નામનો યુવક ગ્રાઉન્ડ ઉપર આવી પહોંચ્યો હતો અને જેના જ પગલે અમદાવાદમાં EOW crime branch દ્વારા તેના વિરુદ્ધ ફરિયાદ નોંધાવી અને તેની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે જય જાની, કે જે કહી શકાય કે Mahendra Singh Dhoniનો ફ્રેન્ડ હતો અને તેને Mahendra Singh Dhoniને મળવા માટે અને તેના ચરણ સ્પર્શ કરવા માટે જ મેદાનમાં પહોંચી ગયો હતો. પરંતુ સવાલ એ ઊભા થઈ રહ્યા છે કે આ ઘટના પહેલીવાર નથી બની. આ પહેલાં પણ જ્યારે અમદાવાદની અંદર વિરાટ કોહલીની જ્યારે રમી રહ્યો હતો ત્યારે પણ એક યુવક સુરક્ષા બંદોબસ્ત તોડી અને મેદાને પહોંચી ગયો હતો. ત્યારે સ્ટેડિયમમાં જે સુરક્ષા મૂકવામાં આવી છે તેને જ લઈને અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે.
ગઈકાલે ગુજરાત વર્સિસ ચેન્નાઈની IPLની મેચ ચાલતી હતી. તે દરમિયાન ગુજરાતનો પ્રથમ દાવ પૂરો થઈ ગયો અને ત્યારબાદ ચેન્નઈનો દાવ ચાલતો હતો અને આશરે 19.3 ઓવર જેટલો મેચ પૂરી થઈ ગઈ હતી અને ડીઆરએસ જ્યારે ચાલતું હતું ત્યારે આશરે લગભગ 23:25 વાગે એક ઈસમ ડી બ્લોકના નોર્થ ડી બ્લોક છે, જે લોઅર બાઉન્ડ્રીના નોર્થ બ્લોક પાસે જે સાઇડ સ્ક્રીન હોય છે કે જ્યાંથી પ્લેયર્સ પ્લે કરતી વખતે સામે કોઈ ડિસ્ટર્બ ન થાય, એ જે બ્લેકઆઉટ જે જગ્યા હોય છે ત્યાંથી ઉપરના ભાગેથી કૂદી અને ગ્રાઉન્ડમાં અંદર પ્રવેશ કરી અને Mahendra Singh Dhoni જ્યાં પીચ ઉપર હતા ત્યાં સુધી પહોંચેલ અને તાત્કાલિક એને અમારા જે કંઈ બંદોબસ્તમાં રાખેલા જે police કર્મચારીઓ છે તેને પાછળ દોડી અને તેને પકડી અને ગ્રાઉન્ડની બહાર સુધી લઈ આવે.
કયા પ્રકારની કાર્યવાહી થઈ છે? આરોપીનું નામ?
હાલમાં આરોપી વિરુદ્ધ ચાંદખેડા police સ્ટેશનમાં ટ્રેસપાસનો ગુનો, ગ્રાઉન્ડની અંદર ગેરકાયદેસર અનધિકૃત રીતે અને ચાલુ મેચ દરમિયાન ડિસ્ટર્બ કરવાના ઈરાદે કોઈના કોઈ કારણસર, પોતે એવું કહે છે કે હું Mahendra Singh Dhoniનો ફ્રેન્ડ હતો અને પ્રથમ વખત મેચ જોવા આવતો હતો એટલે આકર્ષાઈ અને હું કૂદી અને ત્યાં ગયો છે એવું પ્રાથમિક પૂછપરછ દરમિયાન અમને જણાયું છે. તેનું નામ છે જય ભરતભાઈ જાની છે, જે બીએ થર્ડ યરમાં અભ્યાસ કરે છે, અત્યારે ભાવનગરનો છે અને મૂળ વતન એનું રબારિકા, તાલુકો શિહોર, જિલ્લો ભાવનગરનો છે. સ્ટુડન્ટ છે અને પોતે પોતાના ભાઈ પાર્થ સાથે, કે જે બીએસસીનો સ્ટુડન્ટ છે, તેની સાથે મેચ જોવા માટે આવેલા. પોતે ઓનલાઈન ટિકિટ પરચેસ કરેલી પોતાના ભાઈ અને બંને. પ્રથમ 1000 રૂપિયાની ટિકિટ ઓનલાઈન બુક કરવાની કોશિશ કરેલી, જેમાં એક જ ટિકિટ બુક થઈ. ત્યારબાદ પોતે પોતાની માટે 2000 રૂપિયાની અલગથી ટિકિટ બુક કરાવી.
આપ શું માની રહ્યા છો કે સ્ટેડિયમની અંદર સુરક્ષા વ્યવસ્થા કેવા પ્રકારની છે? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી Nirbhay News ચેનલને લાઇક, ફોલો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.